હવે શિવ નાદરને લોકો જાણે છે કે તેઓ સૌથી મોટા દાનવીર છે અને હમણાં થોડા સમય પહેલાં જે આખા દેશના દાનવીર ઉદ્યોગપતિઓની યાદી જાહેર કરવામાં આવેલી, એમાં શિવ નાદર સૌથી ટોપ ઉપર હતા. નમસ્કાર. દેશના એક ઉદ્યોગપતિ એવા છે કે જે રોજના 6 કરોડ રૂપિયાનું દાન કરે છે, every day 6 crore rupees donation. પણ એમનો શેર બજારની અંદર શેર લિસ્ટેડ છે અને હમણાં મંગળવારે એવું બન્યું કે એક જ દિવસની અંદર એમના શેરમાં ગાબડા પડવાને કારણે એમની જે સંપત્તિ છે એમાં 46,485 કરોડ રૂપિયાનું ધોવાણ થઈ ગયું. જે માણસ દાનવીર તરીકે જાણીતા છે એમની સંપત્તિની અંદર આટલું મોટું ધોવાણ થઈ ગયું. જોકે એ ભાઈ એટલે એ ઉદ્યોગપતિ દાનવીર એટલા અડીખમ છે કે એમની સંપત્તિ હજુ પણ મોટા પાયા પર જ છે. તો હું આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. HCL technology. HCL technology એ દેશની સૌથી મોટી સોફ્ટવેર પ્રોવાઈડર કંપની છે અને આ એચસીએલ ટેકનોલોજી કંપનીના ચેરમેન છે શિવ નાદર. હવે શિવ નાદરને લોકો જાણે છે કે તેઓ સૌથી મોટા દાનવીર છે અને હમણાં થોડા સમય પહેલાં જે આખા દેશના દાનવીર ઉદ્યોગપતિઓની યાદી જાહેર કરવામાં આવેલી, એમાં શિવ નાદર સૌથી ટોપ ઉપર હતા. 2024ની અંદર લગભગ 2191 કરોડ રૂપિયાનું એમણે દાન આપેલું હતું અને એમના માટે કહેવાય છે કે એવરી ડે દરરોજ 6 કરોડ રૂપિયાનું દાન કરે છે. પરંતુ હમણાં મંગળવારના દિવસે એચસીએલ ટેકનોલોજીના શેરના ભાવની અંદર 9%નું ગાબડું પડી ગયું અને એને કારણે એક જ દિવસની અંદર શિવ નાદરની જે સંપત્તિ છે એ 46,485 કરોડ રૂપિયાનું ધોવાણ થઈ ગયું. હવે એચસીએલ ટેકનોલોજીનો શેર તૂટવા પાછળ કારણ એવું છે કે હમણાં ડિસેમ્બર મહિનાના દિવસે, ડિસેમ્બર 2024માં કંપનીના જે ત્રિમાસિક ગાળાના પરિણામો જાહેર થયા, એ જે પરિણામો હતા એ પ્રોત્સાહક પરિણામો નહોતા અને એને કારણે આ એચસીએલ ટેકનોલોજીના શેરની અંદર ભારે વેચવાલી આવી અને જે શેરનો ભાવ 13 જાન્યુઆરીએ 1989 રૂપિયા હતો અને એક તબક્કે 2000 રૂપિયાની ઉપર ટચ કરીને આવ્યો હતો, એ શેર મંગળવારના દિવસે 1813 રૂપિયા પર બંધ રહ્યો. અને આજે જ્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યારે આ શેરનો ભાવ શુક્રવારે 1789 રૂપિયા ઉપર બંધ છે. મતલબમાં એમ કહું કે 13 જાન્યુઆરીથી માંડીને અત્યારે 17 જાન્યુઆરી, 4 દિવસની અંદર 2000 રૂપિયાથી માંડીને સીધો 1800 રૂપિયા સુધી ભાવ આવી ગયો છે. હવે જે મંગળવારે માર્કેટ કેપ હતું, સોમવારે જે એચસીએલનું માર્કેટ કેપ હતું એ 5,38,730.36 કરોડ હતું, જે મંગળવારે 4,92,245 કરોડ પર પહોંચી ગયું હતું. જો કે ભલે એક દિવસની અંદર આટલા 46,485 કરોડનું ધોવાણ થઈ ગયું, પણ શિવ નાદરની જે સંપત્તિ છે એ આજે પણ 3,40,793 કરોડ રૂપિયા ઉપર છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.